Chhotaudepur વાહન ચાલકોને મુશ્કેલી, નગરના રસ્તાઓ પર પડેલા ગાબડાથી નાગરિકો હેરાન. છોટાઉદેપુર નગરના કસ્બા કવાંટ રોડથી પેટ્રોલ પંપ સુધીનો રસ્તો બિસ્માર સ્થિતિમાં છે. નવરાત્રી અને દશેરા મહાન પર્વો પસાર થઈ ગયા હોવા છતાં ત્યાં પેચવર્ક શરૂ થયું નથી. હાલ રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ છે, જે વાહન ચાલકો માટે મોટી મુશ્કેલીઓ સર્જી રહ્યા છે. ઔરસંગ નદીના બ્રિજથી ઈ સ્ટેશન સુધીનો માર્ગ પણ અત્યંત બિસ્માર બની ગયો છે. ખાબોચિયાઓનો માળો પડ્યો છે અને વાહન ચાલકો માટે સઘન મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. એક તરફ તંત્ર વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યું છે, તો બીજી તરફ આ તૂટેલા રસ્તાઓથી નાગરિકો માટે મુશ્કેલી સર્જાઈ રહી છે. છોટાઉદેપુરના આ માર્ગ પર સરકારી કચેરીઓ હોવા છતાં તંત્રને રસ્તા સુધારવા માટે કોઈ પગલાં લેવા બાબતે કાંઈ જ કાળજી નથી. ચોમાસાના સમયમાં પણ આ માર્ગ પર ખાડાઓની દશા યથાવત રહી છે. પેચવર્ક માત્ર વેટમિક્સના માલથી કરીને છૂટકો કરવામાં આવે છે, પરંતુ ડામરનો યોગ્ય ઉપયોગ કરીને મજબૂત પેચવર્ક કરવાની કોઈ અસરકારક કાર્યવાહી નથી થઈ રહી. આ માર્ગ પર દરરોજ હજારો લોકોની અવરજવર છે અને વાહનોના ચાલકોને ખાડાઓ સાથે ધૂળના કારણે પણ હાલાકીનો સામનો કરવો પડે છે. તંત્રની બેદરકારીને કારણે અનેક વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર.